તો રામ રામ ડેરાના, જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા? મજામાં દીશો? કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જોતા. મિત્રો, અટાણે બપોરના પાંચ વાગી ગયા છે અને આજે છે મિત્રો તુલસી વિવાહ, એટલે કે શું કહેવાય, મારા તરફથી તો દિવાળી પછી આવે ને દેવ દિવાળી એ કહેવાય. તો હાલો આજે આપણે સાંજે ફટાકડા ફોડવાના, તમને ફટાકડા ફટાકડા દેખાડી દઉં. હાલો, અટાણે તો ભાઈ આપણે ઘરે એકલા છીએ, ઘરમાં કોઈ છે નહીં, તો પહેલાં આપણે તમને ફટાકડા દેખાડી દઉં. જુઓ મિત્રો, આ આપણા ફટાકડા છે. જુઓ આપણા ફટાકડા છે અને આપણા જે વૈધા હતા ને એ ફટાકડા અહીંયા આપણે આજે ફોડવાના છે. મોટા મોટા જ છે હજી તે, નાના નાના ફટાકડા નથી આમાં કોઈ. તો મિત્રો હાલો આપણે ફટાકડા ફોડવાના જ છે. પેલા હે ને ફટાકડા આજે શું કામ ફોડવાના ખબર છે તમને? કારણ કે મિત્રો આજે તુલસી વિવાહ છે એટલે, અને દેવ દિવાળી છે. તો હાલો મિત્રો, હજી તો વાર છે ફટાકડા ફોડવાની. તો આ લગન મિત્રો આપણે જોઈએ ટીવી જોઈ લઈ અને થોડી ગેમ બેમ રમી લઈને રીલું બીલું આપણે બનાવી લીધી છે તો એ એડિટ બેડિટ કરી નાખી. ઓકે તો મિત્રો, અટાણે રિંકલબેન છે ને એકલા એકલા નાસ્તો કરે, બરોબર? આપણને કાંઈ પૂછતા પૂછતા છે નહીં ભાઈ. તમે કેમ અમને ભાઈ પૂછતા નથી?
તમે તે ખાઈ લીધું એટલે લે.
એમ ન હાલે ભાઈ, તમારે મને પૂછવું પડે.
તને આપ્યું તું તો ખાઈ લીધું, પછી બીજાને ભાગ પડવા જાય તો હું શું કરું?
ફટાકડા ફોડવા ને? હા કે ના?
હા હવે.
એને ક્યાં ફટાકડા ફોડતા આવડે ભાઈ? બી
ધાને પડ્યા જ આવે.
ખબર ઘા કરતી હતી, કૂતરી બોમ ઘા કરે, બોલો.
દિવ્યા ટેસ્ટમાં જ ફોડી આવાય કોઈ ઠીક ને.
તારું શું જાય છે?
આ છોકરું અમે ઓલું કુંભારનું છોકરું માથે નાખતું હોય, ફોડતા હોય તો એને કહી દેવાય એકો નાખે. આ ઊભા હોય એને માથે નાખે ફટાકડા, કાંઈ ભેજા મારી જ નહીં. ત્યાં દિવ્યા ટેસ્ટમાં ફોડી આવાય, ત્યાં કોઈ ન હોય.
દિવ્યા ટેસ્ટ, દિવ્યા ટેસ્ટ કોણ?
આવડું આ બસનું સ્ટેશન કોઈ ન હોય, આથી ત્યાં ફોડી આવાય.
બીઆરટીએસ કહેવાય એને.
માથા કૂટતો નહીં કોઈ રે,
અરે રે, તમારું શું કેવું છે?
કોઈ ન્યાય ન પાડે ને ફોડીને આવતું હોય,
કાંઈ નહીં.
ફોડવા છે ને? મમ્મી શું કરે? હાલો તો બતાવી જરાક.
કોઈ નડે નહીં અહીંયા.
મમ્મી શું કરે? શું કરે છે મમ્મી? એવું એમ ને? રાયત રાયત. આજે વઘારેલી ખીચડી ખાવાની છે ભાઈ, આપણી ફેવરિટ છે. કોને કોને ભાવે છે કોમેન્ટ કરી નાખો, વિડીયોને લાઈક કરી નાખો.
કઈ દીધી તારી બેનની તુલસીને કઈ નું કર્યું, આને નો રેવો.
હિંચકા પેટા દીવા તો કરો, દીવાબત્તી તો કરો. ઓય, આને ખાવા સુધી નહીં હગાય.
ચાલુ હે પણ બ્લોગ.
ભલે ને હાલ તું હાલ.
આને
ખાવામાં જીવન છે, ખાવા.
આ તો દીવાબત્તી કરે છે, બરોબર છે. જોઈએ આપણે કેવા દીવાબત્તી કરે છે, કેવી ભક્તિ ભાવ કરે.
પેલા હાથ પગ ધોવાના હોય, પેલા હાથ પગ ધોવાના હોય, ખબર પડે નહીં. એમને એમ કઈ ચાલુ રાખો, નીચે રાખેલું નથી સરખું દેખાતું એમ.
ખાવું હું ખાવું એટલે
રિંકલબેન બ્લોગ કરે મિત્રો.
ઓથરી પડી ગઈ મારી, આ ઢોરાઈ ગયું બધું.
હું થોડુંક આમાં લઈ લઉં તો વાંધો નહીં.
હા વાંધો હે.
જો હું એવા બધી કરું બરોબર. એક તો સાંજના છ વાગે બ્લોગ ચાલુ કર્યો, ખબર નથી પડતી કઈ. આના મિત્રો બ્લોગિંગ ચેનલ ચાલુ કરવી કરાવાય કે ન કરાવાય કહી દેજો જરાક. અને આ આવડે
આપણે ખાલી ખાવામાં ચાલીએ, આપણું કામ નથી વ્લોગ બ્લોગ બનાવવું.
રેવા દે ને ઘરે.
તમારો ભાઈ છે ને દીવાબત્તી કરે છે, જો પોતના ફોટાને દીવાબત્તી કરે, કેવો છે આ.
તુલસી અગરબત્તી ફોડી ગયા, એ દીવો કરવો હતો, તુલસીવિવાહ થાય. તુલસી જા એક લોટો પાણી રેડી દઈએ, અગરબત્તી ન કરવા દે.
લાઈટ કરે, લાઈટ થાય, લાઈટ કર.
તો ભાઈ દીવાબત્તી કરી લીધા છે, બરોબર છે. હવે આપણે જમીને જાવું નીચે ફટાકડા ફોડવા. તો ગાઈસ અમે જાય છીએ શેરડી લેવા.
નથી લેવી, લાય
તો હાલો આપણે જાય શેરડી લેવા, બરોબર છે.
શેરડી તમને લેતા નહીં આવો.
અરે બધું આવડે મને,
આપણે જાય જોયા, ભાઈ કહે છે મને આવડે શેરડી લેતા, જોઈએ આપણે, બરોબર છે.
બધા લેતા હોય ને જોવાય આપણે કેવી લઈએ છે.
ચાલો જાય આપણે શેરડી લેવા.
જાડો હાંડવો લઈ જઈએ.
જેવી હોય એ આપણે લે લેવાથી કામ હે ને ભાઈ. બંધ કર દે.
તો હાલો જાય આપણે શેરડી લેવા, બરોબર. તો ગાઈસ આપણે જાય છીએ, ચાવી ખોવાઈ ગઈ હતી, ચાવી મળી ગઈ છે, બરોબર છે. ચાવી વાંહે બધા ગાંડા થઈ ગયા હતા. આપણે જાય છીએ નીચે. જો આપણા ભાઈ તો એટલા આગળ હાલતા હોય ને આપણને હટી મરી દેવા છે આપણા ભાઈ. જો હમણાં એનું એક્ટિવા કાઢશે. આલે આ ચાવી અને એક્ટિવાની.
હેલો, યો કર દે.
આપણે ગાઈસ બહાર જઈ જોઈ ગાડી સાફ કરે, જોઈ લો ગાઈસ. જુગસો બ્લોગર એની ગાડી
મિત્રો સાંભળી લેજો, કોઈ પણ કામ નાનું નથી હોતું અને કામથી મોટું કઈ કામ હું બોલું કઈ ખબર નથી.
જો લ્યો ગાઈસ, જો એ ગાડી સાફ કરતા કરતા તમને કહેતા હતો કે આમ કરે. જો ગાઈસ અહીંયા બધા છોકરાઓ ફટાકડા ફોડે ગાઈસ, જોઈ લ્યો અમારી અમારા ફ્લેટના છોકરાઓ ફટાકડા ફોડે. આ બધાને દેવ દિવાળી આવી ગઈ અને અમે હજી બહાર જાય છીએ. હમણાં આવશે એક્ટિવા કાઢી. હાલ ને ભાઈ હવે ટીટી ટીટી આપણે જાય છીએ, બરોબર છે. હાલો આપણે લઈ આવીએ. જોઈ લ્યો એટલી ઓ જોયું ગાઈસ, આ ભાઈ જોઈ લ્યો ગાઈસ, અહીંયા સિગ્નલ આવી ગયું છે.
બંધ કર દે.
જોઈ લ્યો ગાઈસ, આ ભાઈ શેરડી જોવે છે, હવે એકાદી ઉપર છે હમણાં. આપણે આવ્યા ઈ તો ઈ કામ કરવું જોઈએ ને.
પાંચ કલર સારો હોય ને એક મજા વાળો એક ખાલી ગેરંટી ને
જોઈ લો ગાઈસ, આપણા ભાઈએ લઈ લીધી છે શેરડી. હવે આપણે ખાવાની ને મોજ કરવાની.
હા, પકડી બે જ હાલ.
હમણાં આપણે શેરડી પકડવાની થાય.
હાલે પકડી લાવો.
આપણી આબરૂ કાઢશે, આપણી આબરૂ કાઢી નાખશે ભાઈ.
હાલ
ગાઈસ, આપણી આબરૂ કાઢે છે. તું ક્યાં ગાડી ઊભી રાખ, નકર કોકની અડી જાય.
હાલો નહીં
ગાઈસ, આબરૂ કાઢે અમારી, અમારી આબરૂ કાઢે. ઘર આવી ગયું તો એમને ઊભા રાખ્યા, બોલો.
પકડ
હવે મને પકડાવે છે પાછી.
હું આ પકડી. હા યાર, હાથ ને
લાવા દે હાલ.
ઉપર અડી જાય. વાહ વાહ વાહ, ઉપર અડી જાય.
એટલે ઉપર અડી જાય, ડેલી અડી જાય હમણાં. એ અડી ગઈ, અડી ગઈ, અડી ગઈ. હાલો ભાઈ, હાલી ગઈ, જવા દે. આપણે નીકળી ગયા એ ગેટની અંદરથી. જોઈ લીધું ને કેવા કેવી આ જુગસો બ્લોગર કેવી કેવી ગાડી હકાલે, કેવા કેવા એના ઘરમાં બધા છે નંગ ને. જોઈ લ્યો ગાઈસ, આવે છે બાંધવા ભાઈ.
હાલે લાવ હાય લે.
આ પૂંજળી જગવે ભાઈ.
ધોકો કાઢ, ધોકો ધોકો કાઢ.
હાલ ને લઈ લે, હાલ આ ચડી જાય, હાલ ને.
આ ઉપર નહીં ચડે.
તો હમણાં ચડાવે છે ભાઈ, હમણાં પેલો હવે આનો વાક કાઢો, વાક કાઢો બાનો.
ફટાકડા
ક્યાં પૈસા
પચાસ રૂપિયા
ઓલી એની મમ્મી ભૂતળી ના ભૂતળી ના કરે.
સાઠ વાળો હતો
બાનો વાક કાઢો તો આવો લઈ આવે એમ કરો છો.
આઠ વાર ક્યાંય નથી કોઈ.
તો એ વા નડતો તો વારી દીધો. હાલે ને હવે.
હા જા,
ગાય આને મોટું પાપ કર્યું છે હવે ઈ
હા હમા હે નહીં ક્યાં ભાઈ?
બાઈને જવા દે. આમ સડા તુલસીના ધરી ગયો.
જોવો ગાઈસ, હવે પગે લાગે પાપ કરીને.
યુટ્યુબમાં વાયરલ વાયરલ કર્યું, વાયરલ.
ક્યારે પગ બોલાય ત્યાં પગ લાગે એ ઓલામાં ગાલે.
જોવો ને ગાઈસ, જોવો ને ગાઈસ, કેવું કેવા કાંડ કરે છે આપણા ભાઈ.
લેવા તો
આવો ભાઈ તમે દુનિયામાં નથી જોયા.
ફટાકડા ફોડવાના, ખાવા જવાનું. હાલો પછી મળીએ.
ફટાકડા ફોડવાના હે. બાય બાય.
તો મિત્રો, ખાવામાં શું બનાવ્યું છે?
ભેળ બનાવી છે આપણે, ભેળ જ છે નસીબમાં, બીજું શું હોય ગાઈસ.
વઘારે ખીચડીની વાત થતી હતી ને ભાઈ.
હવે ઈ તો ના પાડી પછી.
હાલો ભાઈ, જો વઘારે ભેળ બનાવી છે, બરોબર?
આયા બધા ખાવા.
આપણે ભેળ ભેળ ખાઈ લઈ એટલે પછી જાય ફટાકડા ફોડવા. Let's go.
તો આપણે જાય નીચે. હાલો, તો આવી ગયા છીએ મેદાનમાં. જો અહીંયા બે ખતરો કે ખિલાડી બેઠા છે અને અહીંયા જો ઓલો ઓલો કરે. ગાઈસ, ભાઈ કરે છે અનબોક્સિંગ ફટાકડાનું, તમે જોઈ લ્યો.
ખુલતોય નથી.
તારા જેવો છે ફટાકડો.
કેટલા હું લખવામાં? અઢારસો. કેટલા? અઢારસો અઢાર. હાલો
ખાલી કહેવાનું હોય, અઢાર તો કાંઈ ન હોય. હવે આપણો વારો છે.
હરગાવી લઈશ ને હારે. મિત્રો આ હું ખબર હે, હમણાં ખબર પડશે. મોટા ફટાકડાની unboxing. This is the original ફટાકડા.
જોજો તમે, જો એને ખોલ્યું છે બંડલ. હાલો આપણે સામે અહીંયા ચડાવી દે, બરાબર છે. હાલો ભાઈ, હવે મેં કે છે ભાઈ, હવે આપણે છે ને જરીક ક્યાંક પોઝિશનમાં આવી ગયા એટલે છે ને તમને બધા હરખું દેખાય, બરોબર છે? આપણે અહીંયા ઊભા રહી. હવે તમે જોયો બધાય.
આને દિવાળી કહેવાય.
હાથમાં અડી ગયું, હું દિવાળી કહેવાય? સુધરી જાય ગેટની દિવાળી.
તો મિત્રો હવે હે ને આ વ્લોગ આપણે નવા વ્લોગમાં મળીશું. ફટાકડા ફટાકડા ફોડી લીધા, મળી નવા વ્લોગમાં. ત્યાં લગન બધાને જય શ્રી રામ.